ગુજરાતમાં ખેલૈયાઓ મોડી રાત સુધી ગરબા રમી શકશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સુરત સર્કિટ હાઉસ ખાતેની પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે નવરાત્રીમાં લારી ગલ્લાના ધારકો મોડી રાત સુધી પોતાની દુકાનો ખુલ્લી રાખી શકશે. ગરબા બાર વાગે પૂર્ણ કરવાનું પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે. જોકે હવે ગૃહમંત્રી દ્વારા વેપારીઓ સામે રાહતના સમાચાર સમાન જાહેરાત કરી છે. ગુજરાતમાં નવરાત્રીનો વિધિવત રીતે પ્રારંભ થઈ ગયો છે. સમગ્ર વિશ્વના સૌથી મોટા ડાન્સિંગ ફેસ્ટિવલના આયોજનના પગલે દેશ વિદેશથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનો ગુજરાતીઓ અને વિદેશી નાગરિકો પણ આવી રહ્યા છે. જો કે ગરબા બાર વાગે પૂર્ણ કરવાનું પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જોકે હવે ગૃહમંત્રી દ્વારા વેપારીઓ માટે રાહતના સમાચાર સમાન જાહેરાત કરી છે. હર્ષ સંઘવીએ ગરબા પ્રેમીઓ માટે પણ મોડી રાત સુધી ગુજરાતીઓ ગરબા રમી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. મહિલાઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. મા અંબાની ભક્તિ અને ઓપરેશન સિંદૂરની શક્તિ સાથે ગરબા રમાશે. ખાણીપીણીની લારી ચલાવતા લોકો મોડે રાત સુધી રોજગારી મેળવી શકે તેવી વ્યવસ્થા પણ સરકાર દ્વારા કરવામાં આવી છે. તમામ હિતોને ધ્યાનમાં રાખીને લારી ગલ્લાના ધારકોને મોડી રાત સુધી પોતાની દુકાનો ખુલ્લી રાખી શકાય. કોઈ પણ પ્રકારની સમસ્યા સર્જાય તો એકસો બાર નંબર ઉપર કોલ કરવાની પણ અપીલ કરવામાં આવી છે. આ ઉપરાંત અસામાજિક તત્વોથી પણ સચેત રહેવા માટે અપીલ ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી છે. આ અંગે જાહેરાત કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત સર્કિટ હાઉસ ખાતે જણાવ્યું હતું કે મોડી રાત સુધી ગુજરાતીઓ ગરબા રમી શકે તે માટેની વ્યવસ્થા કરી છે.
નવરાત્રીની શરૂઆત થાય છે. મા અંબાની ભક્તિ, ઓપરેશન સિંદૂરની શક્તિ, આત્મનિર્ભર બનીએ નસ નસથી, મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબા રમશે પૂરા હકથી. ગુજરાતની ધરતી પર મા અંબાની ભક્તિ કરનાર આ લાખો ગુજરાતીઓ મોડી રાત સુધી ગરબા રમી શકે તે માટે સંપૂર્ણપણે વ્યવસ્થાઓ કરવા માટે ગુજરાત પોલીસના સૌ જિલ્લા વડાઓ અને શહેરના વડાઓને સૂચના આપવામાં આવી છે. સૌ નાના નાના વેપારીઓ જે શહેરોમાં, જિલ્લાઓમાં રાત દિવસ મહેનત કરીને વ્યક્તિઓ નાની મોટી વસ્તુઓ બનાવતા હોય છે, કે પછી ખાણીપીણીના સ્ટોલ ચલાવતા હોય છે, આ હજારો લાખો પરિવારો માટે નવરાત્રી જ દિવાળી બની જાય તેવી વ્યવસ્થાઓ કરવા માટે બી ગુજરાત પોલીસને સૂચના આપવામાં આવી છે. મારા રાજ્યના નાના નાના વેપારીઓ એ સંપૂર્ણપણે ખૂબ સારી રીતે એનો ઉદ્યોગ આ નવ દિવસમાં કરી શકે તેવી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. સાથે સાથે આ વખતે વિશેષ નવરાત્રી છે, કારણ કે મા અંબાની ભક્તિ છે અને ઓપરેશન સિંદૂરની શક્તિ છે, અને સાથે આ વર્ષે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અપનાવવાના નારા જોડે દેશ આખું કંઈક અલગ જ મૂડમાં નજરે પડી રહ્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે નવરાત્રીના સૌ આયોજકો, જે ખાસ કરીને કોમર્શિયલ આયોજન કરે છે, તે સૌ લોકો ગરબા રમનાર, ગરબા રમવા આવતી મારી બેન, ભાઈઓ અને પરિવારજનોને.